નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જોઈશું તારીખ ચોવીસ અને પચીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના મોસ્ટ કરંટ અફેર્સના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે વિડીયોને અંત સુધી જોજો. આ વિડીયોમાં મેં ગઈકાલના એમસીક્યુ જે બાકી હતા તે પણ સમાવેશ કર્યો છે અને તારીખ પચીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના પણ એમસીક્યુનો સમાવેશ કર્યો છે. તો આપને રિક્વેસ્ટ છે કે વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોના લાસ્ટમાં હું આપને એક પ્રશ્ન પૂછીશ કે જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. તો હવે આપણે જોઈએ આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ. ક્વેશ્ચન, દિલ્હીમાં આયોજિત આઈએસએસએફ વર્લ્ડ કપ બે હજાર ઓગણીસમાં અપૂર્વી ચંદેલાએ કેટલા મીટર એર રાઇફલ સ્પર્ધામાં સુવર્ણ પદક મેળવ્યો છે? તો આઈએસએસએફ વર્લ્ડ કપ બે હજાર ઓગણીસમાં જે નવી દિલ્હીમાં આયોજિત છે તેમાં અપૂર્વી ચંદેલાએ દસ મીટર એર રાઇફલ સ્પર્ધામાં સુવર્ણ પદક મેળવ્યો છે, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ બનશે. આ રીતે તે ભારતની બીજી મહિલા બની ગઈ છે કે જે આઈએસએસએફમાં સુવર્ણ પદક મેળવ્યો હોય. તેના પહેલાં ભારતીય શૂટર અંજલિ ભાગવતે સુવર્ણ પદક મેળવેલો છે આઈએસએસએફ વર્લ્ડ કપમાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે દિલ્હીમાં આયોજિત આઈએસએસએફ વર્લ્ડ કપ બે હજાર ઓગણીસમાં સૌરભ ચૌધરીએ કેટલા મીટર એર પિસ્તોલ સ્પર્ધામાં સુવર્ણ પદક મેળવ્યો છે? તો સૌરભ ચૌધરીએ આઈએસએસએફ વર્લ્ડ કપ બે હજાર ઓગણીસમાં એર પિસ્તોલ સ્પર્ધામાં દસ મીટર એર પિસ્તોલ સ્પર્ધામાં તેણે સુવર્ણ પદક મેળવ્યો છે, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે સૌરભ ચૌધરી અને તેઓ ઉત્તર પ્રદેશમાં આવેલા મેરઠના વતની છે. સિનિયર વર્લ્ડ કપમાં પ્રથમવાર વિજેતા બન્યા છે. આ જીત સાથે જ બે હજાર ઓગણીસ સોરી બે હજાર વીસના ટોક્યો ઓલિમ્પિક માટેના ક્વોટા પણ હાંસલ કરી લીધો છે તેમણે, અને આ રીતે આઈએસએસએફમાં તેઓ બે હજાર ઓગણીસ વર્લ્ડ કપમાં દસ મીટર એર પિસ્તોલ સ્પર્ધામાં સુવર્ણ પદક મેળવનાર બની ગયા છે. હવે આપણે જાણીએ કે બે હજાર અઢારમાં પણ તેમણે કેટલાક સુવર્ણ પદક હાંસલ કર્યા હતા, તે કઈ કઈ સ્પર્ધામાં? તો બે હજાર ને અઢારમાં ચાંગવાનમાં આયોજિત આઈએસએસએફ વર્લ્ડ કપ શૂટિંગ ચેમ્પિયનશીપમાં તેમણે ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. ત્યારબાદ બે હજાર અઢારમાં જાકાર્તામાં આયોજિત એશિયન ગેમ્સમાં પણ તેમણે સુવર્ણ પદક મેળવ્યો હતો.
બે હજાર અઢારમાં યુથ ઓલિમ્પિકમાં પણ તેમણે ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. બે હજાર અઢારમાં કુવૈતમાં એશિયન એરગન ચેમ્પિયનશિપમાં પણ તેમણે સુવર્ણપદક મેળવ્યો હતો. આ તમામે તમામ ગોલ્ડ મેડલ તેમણે દસ મીટર એર પિસ્તોલ સ્પર્ધામાં મેળવેલા છે બે હજાર ને અઢારમાં. આગળનો પ્રશ્ન જોઈએ આપણે કે તાજેતરમાં સો વર્ષ પૂરા થવા પર દક્ષિણ હિન્દી પ્રચાર સભાનું આયોજન એ ક્યાં કરવામાં આવ્યું હતું? તો દક્ષિણ હિન્દી પ્રચાર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું ચેન્નઈ ખાતે, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ છે. તામિલનાડુની રાજધાની છે ચેન્નઈ અને ત્યાં આયોજન કરવામાં આવ્યું હતું દક્ષિણ હિન્દી પ્રચાર મહાસભાનું. સો વર્ષ પહેલાં મહાત્મા ગાંધીજીએ દક્ષિણ હિન્દી પ્રચાર મહાસભાની સ્થાપના કરી હતી અને તેના ઉપલક્ષમાં જ આ દક્ષિણ હિન્દી પ્રચાર મહાસભાનું સભાનું આયોજન કરવામાં આવ્યું હતું ચેન્નઈ ખાતે. અને રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે મહાત્મા ગાંધીજીની પ્રતિમાનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. આગળનો પ્રશ્ન જોઈએ આપણે કે સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ રશિયા, ભારત અને ચીનની સોળમી બેઠકનું આયોજન એ ક્યાં કરવામાં આવ્યું છે? તો આ સોળમી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે વુનેજ, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ છે. વુનેજ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. ચીનમાં આવેલું છે આ શહેર વુનેજ અને ત્યાં સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ રશિયા, ભારત, ચીનની સોળમી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બેઠકમાં ભાગ લેશે ભારત તરફથી વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ, તેમજ રશિયા અને ચીન તરફથી પણ તેમના વિદેશ મંત્રી આ બેઠકમાં ભાગ લેશે. આ વુનેજ જે શહેર છે તે ચીનમાં આવેલું શહેર છે. કેન્દ્રીય કેબિનેટે કયા વર્ષ સુધી ચાલીસ હજાર મેગાવોટની સંચયી ક્ષમતા મેળવવા માટે રૂફટોપ સોલર કાર્યક્રમના બીજા ચરણને મંજૂરી આપી? તો બે હજાર ને બાવીસ, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ છે. બે હજાર ને બાવીસના વર્ષ સુધી કેન્દ્રીય કેબિનેટે મંજૂરી આપી છે કે ચાલીસ હજાર મેગાવોટની સંચય ક્ષમતા મેળવવાની રૂફટોપ સોલર કાર્યક્રમના બીજા ચરણને મંજૂરી આપી છે તેમણે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં કયા રાજ્યમાં મુખ્યમંત્રી સ્વાભિમાન યોજના એ ચાલુ કરવામાં આવી છે? તો મુખ્યમંત્રી સ્વાભિમાન યોજના ચાલુ કરવામાં આવી છે મધ્યપ્રદેશ રાજ્યમાં, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ છે, મધ્યપ્રદેશ. આ યોજનાથી આર્થિક રૂપથી કમજોર એવા શહેરી યુવાનોને પ્રતિવર્ષ સો દિવસની રોજગારી આપવામાં આવશે. તે યોજના મુખ્યમંત્રી સ્વાભિમાન યોજના છે અને તે ચાલુ કરવામાં આવી છે તાજેતરમાં મધ્યપ્રદેશ રાજ્યમાં.
આ યોજના ચાલુ કરવામાં આવી છે મધ્યપ્રદેશ રાજ્યમાં. તો આપ મેપમાં દેખો, આ છે મધ્યપ્રદેશ રાજ્ય. મધ્યપ્રદેશ રાજ્યની બોર્ડર એ પાંચ રાજ્યોથી જોડાયેલી છે. સૌથી પહેલાં આપણે તે જાણીએ, મહારાષ્ટ્ર રાજ્ય, ત્યારબાદ છે છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ રાજ્ય, રાજસ્થાન અને ગુજરાત. આ પાંચ રાજ્યો સાથે તેની બોર્ડર એ જોડાયેલી છે. હવે આપણે જાણીએ કે મહારાષ્ટ્ર રાજ્ય એ મધ્યપ્રદેશ રાજ્ય એ ક્ષેત્રફળની રીતે એ ભારતનું બીજા ક્રમનું રાજ્ય છે, જ્યારે વસ્તીની રીતે આપણે જોઈએ તો પાંચમા ક્રમનું રાજ્ય છે અને કેપિટલ છે ભોપાલ. મુખ્યમંત્રીનું નામ છે કમલનાથ, ગવર્નર છે આનંદીબેન પટેલ અને આનંદીબેન પટેલ પાસે છત્તીસગઢ રાજ્યનો વધારાનો ચાર્જ છે ગવર્નર તરીકે. લોકસભાની ઓગણત્રીસ સીટ આવેલી છે, રાજ્યસભાની અગિયાર અને વિધાનસભાની બસો ને ત્રીસ સીટ આવેલી છે. એ ઉપરાંત આપણે વાત કરીએ કે મધ્યપ્રદેશમાં નર્મદા નદી પર ઇન્દિરા સાગર બંધ, બારગી બંધ, નર્મદા બંધ અને ઓમકારેશ્વર બંધ એ બાંધવામાં આવેલા છે આ નર્મદા નદી પર. ત્યારબાદ ચંબલ નદી પર આપણે વાત કરીએ તો ચંબલ નદી પર ગાંધી સાગર ડેમ એ બાંધવામાં આવેલ છે. હવે આપણે જાણીએ કે નેશનલ પાર્ક કેટલા આવેલા છે મધ્યપ્રદેશમાં. મહત્વના નેશનલ પાર્ક આપણે જોઈએ તો Kanha national park, Pench national park, Panna national park, Madhav national park, Rudrasagar ઝીલ અને બાંધવગઢ નેશનલ પાર્ક એ મધ્યપ્રદેશમાં આવેલા છે. આ છે મહત્વના નેશનલ પાર્ક. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે તાજેતરમાં જ નવી દિલ્હીમાં ભારતીય બેન્કિંગનું ભવિષ્ય પર સંમેલનનું આયોજન એ નીચેનામાંથી કોને કર્યું હતું? તો ભારતીય બેન્કિંગનું ભવિષ્ય પર સંમેલનનું આયોજન કર્યું હતું નીતિ આયોગે, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે, નીતિ આયોગ. બાવીસ ફેબ્રુઆરીના રોજ નીતિ આયોગ અને એગ્રો ફાઉન્ડેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમનું, કે જેનું નામ હતું ભારતીય બેન્કિંગનું ભવિષ્ય. આ આયોજન કર્યું હતું નીતિ આયોગે. તો આપણે સૌથી પહેલાં જાણીએ કે નીતિ આયોગનું ફૂલ ફોર્મ શું થાય છે. તો તેનું ફૂલ ફોર્મ થાય છે National Institute of Transforming India. અને તેની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો તેની સ્થાપના કરવામાં આવી હતી વર્ષ બે હજાર ને પંદરમાં.
પ્રેઝન્ટ ટાઈમમાં તેના સીઈઓ છે અમિતાભ કાંત અને હોદ્દાની રૂએ નીતિ આયોગના અધ્યક્ષ હોય છે વડાપ્રધાન, અને હાલમાં વડાપ્રધાન તરીકે તેના અધ્યક્ષ છે નરેન્દ્રભાઈ મોદી અને ઉપાધ્યક્ષ કોણ છે? રાજીવ કુમાર એ નીતિ આયોગના ઉપાધ્યક્ષ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં ફ્યુચર ફોર નેચર એવોર્ડ મેળવનારી પ્રથમ ભારતીય મહિલા એ કોણ બની છે? તો દિવ્યા કર્નાડ, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ છે, દિવ્યા કર્નાડ. દિવ્યા કર્નાડ પહેલાં પણ ફ્યુચર ફોર નેચર એવોર્ડ મેળવનાર ભારતીય વ્યક્તિ ભારતીય વ્યક્તિ હતા ડૉક્ટર ચારુદત્ત મિશ્રા. અને જો પ્રથમ મહિલાની વાત કરવામાં આવે તો તે જવાબ આવશે દિવ્યા કર્નાડ. દિવ્યા કર્નાડને આ પુરસ્કાર એ તેમના સમુદ્રીય અભિયાન માટે આપવામાં આવ્યો છે અને આ અભિયાનના કારણે વિલુપ્તપ્રાય શાર્ક માછલીના શિકારમાં પણ હવે ઘટાડો જોવા મળ્યો છે, તેની નોંધ લેવાઈ અને આ પુરસ્કાર તેને આપવામાં આવ્યો છે. પુરસ્કારનું નામ છે ફ્યુચર ફોર નેચર એવોર્ડ. આપણે જાણીએ કે ફ્યુચર ફોર નેચર એવોર્ડ એ શું છે, તો આ એક પ્રસિદ્ધ પુરસ્કાર છે અને આ એવોર્ડ એવા જ લોકોને આપવામાં આવે છે કે જે વન્યજીવ અને પાંદડાઓને પ્રજાતિઓના સંરક્ષણ માટે યોગદાન આપવાના હેતુથી આ કામ કર્યું હોય તેને આ એવોર્ડ આપવામાં આવે છે. દર વર્ષે ત્રણ લોકોની પસંદગી થાય છે આ એવોર્ડ માટે. તાજેતરમાં મેડિકલ ફેર બે હજાર ઓગણીસનું આયોજન એ ક્યાં કરવામાં આવ્યું છે? તો તાજેતરમાં જ મેડિકલ ફેર બે હજાર ઓગણીસનું આયોજન કરવામાં આવ્યું હતું નવી દિલ્હી ખાતે, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે. આ પચીસમું સંસ્કરણ હતું આ મેડિકલ ફેર બે હજાર ઓગણીસનું અને આ ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું એકવીસથી ત્રેવીસ ફેબ્રુઆરી સુધી. તાજેતરમાં નાગાલેન્ડના પ્રથમ લોકાયુક્ત એ કોને નિયુક્ત કરવામાં આવે છે? તો તાજેતરમાં જ નાગાલેન્ડના પ્રથમ લોકાયુક્ત તરીકે નિયુક્ત કરવામાં આવે છે ઉમાનાથ સિંહ, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે. ન્યાયમૂર્તિ ઉમાનાથ સિંહને નાગાલેન્ડ રાજ્યના પ્રથમ લોકાયુક્ત બનાવવામાં આવ્યા છે અને તેમને તેના શપથ પણ લીધા હતા. ન્યાયમૂર્તિ ઉમાનાથ સિંહ મેઘાલયના ઉચ્ચ ન્યાયાલયના પૂર્વ મુખ્ય ન્યાયાધીશ છે અને તેમણે તાજેતરમાં જ પાંચ વર્ષ સુધી અથવા તો તેમની ઉંમર સિત્તેર વર્ષ થાય ત્યાં સુધી લોકાયુક્ત તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે. તાજેતરમાં ચોવીસ ફેબ્રુઆરીના રોજ કિસાન સન્માન નિધિ યોજનાનું એ ઉદ્ઘાટન કોણે કર્યું? તો કિસાન સન્માન નિધિ યોજનાનું ઉદ્ઘાટન કર્યું હતું નરેન્દ્રભાઈ મોદી, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ ઉદ્ઘાટન કર્યું હતું ગોરખપુરથી. પ્રધાનમંત્રીએ પ્રારંભમાં એક કરોડથી વધુ ખેડૂતોને બે હજાર રૂપિયાનો આ પ્રથમ હપ્તો ચૂકવવાનું શરૂ કર્યું હતું. કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હેક્ટર સુધી જમીન ધરાવનાર ખેડૂતોને વાર્ષિક રૂપિયા છ હજાર મળવાપાત્ર થાય છે. નીચેનામાંથી પ્રો વોલીબોલ લીગ બે હજાર ઓગણીસ એ કોણ વિજેતા બન્યું? તો પ્રો વોલીબોલ લીગ બે હજાર ઓગણીસ વિજેતા ટીમ બની છે ચેન્નઈ સ્પાર્ટાન્સ, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે. ચેન્નઈ સ્પાર્ટાન્સ એ વિજેતા ટીમ બની છે પ્રો વોલીબોલ બે હજાર ઓગણીસમાં અને તેમણે કાલિકટ હીરોઝને હરાવીને ખિતાબ મેળવ્યો છે. પ્રો વોલીબોલ બે હજાર ઓગણીસ એ પ્રથમ સંસ્કરણ હતું કે જેની શરૂઆત થઈ હતી બે ફેબ્રુઆરીથી. આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે તાજેતરમાં કયા દેશની ક્રિકેટ ટીમે આંતરરાષ્ટ્રીય ટી ટ્વેન્ટીમાં સૌથી વધુ રનનો સ્કોર બનાવ્યો છે? તો તે ટીમ છે અફઘાનિસ્તાન. ઓપ્શન ડી એ સાચો જવાબ છે. અફઘાનિસ્તાને આ રેકોર્ડ એ આયર્લેન્ડની વિરુદ્ધ રમાયેલી મેચમાં બનાવ્યો છે અને આ મેચ એ ટી ટ્વેન્ટી મેચ હતી અને તે દહેરાદૂનમાં આવેલા રાજીવ ગાંધી આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમમાં રમાઈ હતી, જેમાં અફઘાનિસ્તાને વીસ ઓવરમાં બસો ને ઇઠ્યોતેર રન બનાવ્યા હતા. વીસ ઓવરમાં બસો ને ઇઠ્યોતેર રન બનાવ્યા હતા, જેમાં અફઘાનિસ્તાનના હજરતુલ્લા અને ઉસ્માન ગનીએ પ્રથમ વિકેટ માટે સત્તર પોઈન્ટ ત્રણ ઓવરમાં બસો ને છત્રીસ રનની ભાગીદારી નોંધાવી હતી અને આ ટી ટ્વેન્ટી ઇતિહાસમાં સૌથી વધુ રનની ભાગીદારી બનાવીને તેમણે વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે. હજરતુલ્લાએ એકસો ને બાસઠ રન એ not out રહ્યા હતા, જે બીજો સર્વોચ્ચ વ્યક્તિગત સ્કોર છે. પ્રથમ ક્રમે છે વ્યક્તિગત સર્વોચ્ચ સ્કોર ટી ટ્વેન્ટીમાં એરોન ફિન્ચનો સ્કોર છે તે એકસો ને બોતેર રનનો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ લખજો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. અને વોટ્સઅપ પર આપણી જોડે જેટલા પણ સ્ટડી રિલેટેડ ગ્રુપ હોય તો તેમાં આપના અન્ય મિત્રોને પણ શેર કરજો કે જેથી તેઓ પણ આ વિડીયો જોઈ શકે. અને હવે જોઈએ આપણે વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન.
કેન્દ્રીય કેબિનેટે કયા વર્ષ સુધી ચાલીસ હજાર મેગાવોટની સંચયી ક્ષમતા મેળવવા માટે રૂફટોપ સોલાર કાર્યક્રમના બીજા ચરણને મંજૂરી આપી છે? તો અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વીડિયો સાથે.